શું મંગાવી છે? મેથી.
લે.
મેથી અને ડુંગળી લાવો. ધોવી પડશે તમારો.
એ તો આગળ લઈ જાય તો કરતી. આ તો ડુંગળી તો હું ધોવું હોય મેલ, ડુંગળી તો મેલું ધોવું ઓય મેલું હું માટી પાઈ પડે, હું ધોઈ દઉં ડુંગળી તો બા.
જો ઘરની શાકભાજી. લે મેથી તો લે.
ઈ કોણ
ત્યાં સ્કૂલે જાય છે
ઉતરી જાય ખબર ડુંગળી.
અને આરતી ફુલાવરનું શાક બનાવે છે ટિફિન માટે.
ટિફિન માટે.
પચા પીવા બેઠા. મજા આવી આરતી કાલે?
મજા.
બસ સવારના ટિફિન માટે રોટલી બનાવે છે.
થેપલો ટિફિન માટે મેં બનાવ્યો ચા પીવા.
હા, આરતી આવી હતી મહેસાણા, મજા આવી.
કાલે જતી હોવા દુ બેસવા. હા, હા, ખાઈ લો, આટલું ખાઈ લો, ચલો પછી જોડો.
અરે પેલા ઘેર તો ક્યાં દોડું કાલ ખાતર નાખી તો હું ના હેડે.
હે અરે લો ને બગલા ભાઈ. જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. જો આરતી શું કરે? સફાઈ.
બારીઓ જ આપતું બારીઓ.
બારીઓ ઝાપટા
બારીઓ જ.
અઠવાડિયે અઠવાડિયે ઝાપટે, બોલો.
પાછા 15 દાડા થઈ ગયા આજે તો.
મેળો આવે એટલે.
મેળો આવે તો પંખા જોવાના
કાલે કેવું રહ્યું અમદાવાદ ખાતે? મજા આવી?
મજા.
ઘણા બધા ફોલોઅર્સ, ઘણા બધા સોશિયલ મીડિયાના બહુ મોટા મોટા સ્ટાર મળ્યા નહીં?
યસ.
સરગવાનો જ્યુસ પીવાય છે બેઠા બેઠા. આરતી હાલ જ પીધો સરગવાનો જ્યુસ.
અને તમે પીજો.
મારે પીવો નથી, નો.
અલે ઓનાથી તો શરદી ના થાય.
હા, પણ મારે નહીં પીવું.
અલે ના હોય.
મમ્મી તે પીધું એટલે તારે પીવાનો જ છે. હા, બધા સરગવાનો જ્યુસ જ પીવું. વાહ,
ચૂનો ચૂનો ખોણમ કરે લઈ દેજો.
ચૂનો વસ્તુ અલગ, કેલ્શિયમ ભરપૂર રહીને કડવો લાગે ને એમ થોડું.
લગી કરવો નહીં એમ.
તું ખોજ નાખીએ તાર અંદર.
કરવો લાગશે છે.
આર્યન આવ્યો છે ઘરે અને આરતી અને ડિમ્પલ શું બનાવે છે આજે જમવામાં? બોલો આરતી, શું છે આજે? ફુલાવર, રીંગણ, ડુંગળીનું શાક, બરાબર ને આરતી? એ જ છે ને? ખીચડી વઘારવાની.
You wrong, you wrong, wrong, wrong.
Wrong number, કોઈ વાત નહીં.
ખીચડી.
ખીચડી વઘારવાની છે. ફેવરિટ છે આરતીની ખીચડી. આ મોઢું શું કર્યું? બગલાભાઈ ક્યાં ગયા? ક્યાં ગયા અમારા મિત્ર બગલાભાઈ છે? જતા રહ્યા લાગે છે. મોર પણ અહીંયા હાજર નથી. હમણાં હાલ જ રોટલો નાખ્યો, કઈ નહીં, જતા રહ્યા લાગે છે. જ્યાં સુધી એમને રોટલો ના નાખું ત્યાં સુધી એ જતા જ નથી બગલાભાઈ કે પછી મોર. જુઓ મિત્રો, હવે બગીચામાં તમે જોઈ શકો ધીમે ધીમે કેરીઓ પણ હવે મોટી થવા માંડી છે. જોઈ શકતા હશો તમે કેરીઓ. સાયકલ ઉપર જુઓ, હા હા, મેથી રંગ લાવી છે હવે. જુઓ મેથી સવારે મમ્મીએ ચૂંટી હતી, ડુંગળી પણ લીધી થોડી. આંબાને હવે બધી જગ્યાએથી મોર આવે છે. પાછળ આંબાને બહુ મોર છે અને હવે કેરીઓ આવશે પાછળથી. ગાર્ડનની મુલાકાત કરી લઈએ મિત્રો.
સાંજનો સમય થઈ ગયો છે, પક્ષીઓ એમના માળામાં જઈ રહ્યા છે. ઓ ભાઈ, કેવું છે?
મજા.
મજા કરો, મજા. કોણ આવી ભાઈ? અમારી આધ્યા વિડીયો ઉતારે છે. સરસ, લ્યો, આધ્યાને આવડી ગયો બ્લોગ કરતા.
બોલો, આદુ બોલે કે મારા પપ્પા દીવો કરે છે.
આદુ બોલશે. બોલો આદુ.
મારા પપ્પા દીવાબત્તી કરે છે કે.
આદુ બોલશે,
એમના પપ્પા.
આદુ બોલશે, તમે જુઓ ખાલી.
આ તો એવું ના બોલું.
આદુ બોલો ભાઈ.
કે જુઓ, મારા પપ્પા દીવાબત્તી કરે છે એવું.
હવે ચાલુ તો આલો.
આજના પપ્પા દીવાબત્તી કરે છે.
બોલો હેડો આદુ. બોલો. એટલે આ પેટી
હળગાડ હરખું હરખું જુઓ.
બાપ.
અલે નહીં મોકલ હળગાડ નહીં મોકલે નેચેથી કાઢ, નેચેથી પેલા એમાં યાર.
હા,
એ નેચે ચાઇનીમાં રે, એ ચાઇની રે.
અરે એવું ના કરાય, વિડીયો બગડે. એક જગ્યાએ સ્થિર રાખ, ઊભી થઈ જા. હા, જય જય. ઓમ કામદેવી સરસ્વતી નિત્યમ ધ્યાયતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચ ઓમ કાળાય નમઃ. ઓમ કામદેવી સરસ્વતી નિત્યમ ધ્યાયતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચ ઓમ કાળાય નમઃ. ઓમ કામદેવી
રામ રામ સીતારામ.
જય સરસ્વતી માતા.
જય શ્રી ભગવાન.
હા, તો તમારા આયા તો મારા આયા છે સીધા.
જય.
એવું ને? એ તો હું જોઈ લઉં હમણાં ખાતામાં લગભગ આવી જ જાય.
ઓમ હરિ ઓમ.
બોલો બોલો, બીજું કયો સુરત?
મારા તે ના બોલે.
એવું એમ?
મોડી
બોલો બોલો, બીજું કયો.